ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશે લખણ ઝળકાવ્યા છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી, જેમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે દલિત યુવક દ્વારા કે જે દલિત યુવકનું અપહરણ કરી ગોંડલ ખાતે લઈ જવામાં આવ્યો, માર મારવામાં આવ્યો અને ફરી જુનાગઢ મૂકી દેવામાં આવ્યો. વિગતવાર વાત કરીએ શું છે આ ઘટનામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં એક મોટું નામ ધરાવતા અને દબંગ રાજનેતા તરીકે ઓળખાતા જયરાજસિંહ જાડેજાના ધર્મપત્ની ગીતાબા જાડેજા હાલ ધારાસભ્ય છે. જયરાજસિંહ અને ગીતાબાના પુત્ર ગણેશ જાડેજા વિરુદ્ધમાં આજે જૂનાગઢમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ છે. પણ કેમ કે વાત એવી છે, ગઈકાલે રાત્રે સાડા અગિયાર આસપાસ જૂનાગઢના ખાડિયા વિસ્તાર નજીક એક દલિત યુવક પસાર થઈ રહ્યો હતો અને ત્યાં તેમની કાર સાથે અથડાયા તે પ્રકારના સમાચાર સૂત્રો આપી રહ્યા છે. બાદમાં આ મામલે તે દલિત યુવકના પિતા વચ્ચે પડે છે. પિતા ઓળખે છે કે આ ગણેશ જાડેજા છે, જયરાજસિંહ જાડેજાનો દીકરો છે, ગીતાબા જાડેજાનો દીકરો છે, મોટા માણસો છે, ધારાસભ્યનો દીકરો છે, દબંગનો પુત્ર છે અને તેણે સમાધાન કર્યું. રાત્રે મામલો થાળે પાડી દેવામાં આવ્યો, પરંતુ ગણેશ તો દબંગનો પુત્ર છે, તે જુનાગઢ પહોંચે છે. જુનાગઢમાં મોડી રાત્રે ખેલ ખેલાય છે, ત્રણ કાર લઈ અપહરણ થાય છે તેવી ફરિયાદ નોંધાય છે. અપહરણ થાય છે આ દલિત યુવકનું અને આક્ષેપ લાગે છે કે દલિત યુવકનું અપહરણ કરી ગોંડલ લઈ જવામાં આવ્યો, ત્યાં માર મારવામાં આવ્યો અને ફરી આ યુવકને પરત ઉતારી દેવામાં આવ્યો કિયાના શોરૂમની સામે. અને બાદમાં યુવક રિક્ષા કરી પોતાના ઘરે જઈ છે અને ત્યાં જઈ સમગ્ર ઘટનાક્રમ સામે આવે છે અને મામલે ફરિયાદ નોંધાવવાની તજવીજ થાય છે. જેમ રાજનેતા કે મોટા માફિયાઓના પુત્રને બચાવવા માટે ફોનની ધણધણાટી થાય એવી થોડી વાર ધણધણાટી થઈ, પરંતુ અધિકારીઓ હતા કે ટસના મસ ન થયા. તેમણે પણ આ મામલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યાના સમાચાર છે. હાલ બિન સત્તાવાર સૂત્રો પાસેથી મળતી આ માહિતી છે, સત્તાવાર રીતે આ ફરિયાદ હજુ જાહેર થઈ છે તેવા સમાચાર નવજીવન પાસે નથી આવ્યા, પરંતુ એ વાત સ્પષ્ટ છે કે ગુનો તો નોંધાયો છે. આ મામલાની તપાસ હાલ એસસી એસટી વિભાગના ડીવાયએસપી કરી રહ્યા છે અને તેમણે આ મામલે આર્મ્સ એક્ટ, એટ્રોસિટી એક્ટ, અપહરણની કલમ, માર મારવાની કલમ સહિતની કલમો ઉમેરી ગુનો નોંધી તપાસ શરૂ કરી દીધી છે.
આ મામલે કેટલાક સીસીટીવી ફૂટેજ પણ પોલીસે એકત્રિત કર્યા છે તેવા પણ સમાચાર છે અને ડીવાયએસપી ઝાલા સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે. પરંતુ જોઈએ હવે આ મામલાની તપાસ ક્યાં પહોંચે છે, કારણ કે રાજનેતાના પુત્ર વિરુદ્ધમાં ફરિયાદ નોંધાય છે. રાજનેતાના પુત્ર હોવાની સાથે દબંગ પિતાનો દીકરો હોવાનું પણ તેની પાસે લેબલ છે. શું આ દબંગ પિતાના દીકરા ધારાસભ્યના દીકરા વિરુદ્ધ ગુનો નોંધાય અને કાર્યવાહી થાય છે તો સામાન્ય આરોપીઓ સાથે થાય તેવો વ્યવહાર પોલીસ કરવાની હિંમત બતાવે છે, તેવા પુરાવા એકત્રિત કરાવવાની હિંમત બતાવે છે? તેના કરતાં પણ મોટી વાત છે કે શું આ પરિવાર જે લડવા નીકળ્યો છે તે છેક સુધી લડી શકશે? કારણ કે ભારતમાં ન્યાય મેળવવા ઘણું બધું સહન કરવું પડે છે. જોઈએ આ પરિવારને આવું સહન ન કરવું પડે માટે પોલીસ પણ કેટલી તેમની પાસે પડખે સતત ખડે પગે ઊભી રહે છે એ પણ જોવું રહ્યું. હાલ સમાચારમાં આટલું. વધુ વિગતો વધુ સમાચારો સાથે ફરી મળીશું Navajivan News પર. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. આ તમારો અવાજ છે, આ તમારી ચેનલ છે, તમારા માટે ચેનલ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.